નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર, ત્યારે નગારા ગામ પંચાયતમાં ફોર્મ ભરવા વિવાદ થયો હતો. આથી પોલીસ બોલાવવી પડી હતી અને જેમાં રાજકીય આગેવાનોના ઈશારે ફોર્મ ભરવા દેવાયું ન હોવાના આક્ષેપ ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા હતા. જ્યારે સમરસ માટે સમયનો ઉપયોગ કરાયો છે, પરંતુ કેમેરા જ ન હોવાનું ઉમેદવાર જણાવી રહ્યા છે. ભાજપે રાજકીય ખેલ પાડ્યો, જેમાં લોકશાહીનું ચીરહરણ જોવા મળ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે પોલીસ બોલાવવી પડી હતી અને મહિલા ઉમેદવારને પોલીસ દ્વારા ઓફિસની બહાર કાઢવામાં આવી હતી. આ વિવાદ દરમિયાન જવાબદાર અધિકારીઓનું ભેદી મૌન જોવા મળ્યું હતું. ચૂંટણી સમરસ કરવાનો કારસો રચ્યો હોવાનો આક્ષેપ ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યો હતો.
હું નગરા ગામના ગઢવી પ્રવીણભાઈ બચ્ચુભાઈ આજ રોજ તારીખ 9/5 9/6/2025ના રોજ નગરા ગ્રામ પંચાયતની ચૂંટણી માટેનું ફોર્મ ભરવા માટે તાલુકા પંચાયત એટલે મામલતદાર કચેરી અમે આવેલા, ત્યારે અમે 3માં 2 મિનિટ બાકી હતી ત્યારે એન્ટર થઈ ગયા, છતાં પણ કોઈ પણ રાગદ્વેષ રાખી અને અમારા ફોર્મ સ્વીકારવામાં આવેલા નથી અને અમને અડધૂત કરીને કાઢી મૂકવામાં આવ્યા.
હા, હાલો રમાબેન પ્રવીણભાઈ ગઢવી.
એક મિનિટ ઉપર બોલો.
રમાબેન પ્રવીણભાઈ ગઢવી. ફોર્મ ભરવા અમે સરપંચનો આવ્યા હતા. 2:30 વાગે અમે હાજર હતા ફોર્મ ભરવા માટે. પણ મારું પેલા સામે અમારા હતા ભરવાવાળા, અમે નગરાના તાલુકા પંચાયતમાંથી છીએ, સામે ભરવાવાળાનું લેતા હતા એટલે અમે ઊભા હતા. તો મારું સ્વીકાર્યું. અમારા ઘરના સભ્યના અમારા ફોર્મ હતા, એ એમના હાથમાં હતા, એ ઊભા હતા. એ લોકોએ એલાઉન્સ કરી કે 3 વાગ્યા પછી ફોર્મ નહીં સ્વીકારવાનું, પણ હાજર જ હતા. પછી સાહેબે કીધું કે ટેબલ ઉપર ફોર્મ ન મૂકો, એટલે એમની હાથમાં હતા. પછી કે હવે 3નો સમય થઈ ગયો, હવે કોઈનું ફોર્મ સ્વીકારવામાં નહીં આવે. તો હવે 3 વાગે જે અંદર હતા એના તો એમને સ્વીકારવા જ પડે ને. જો અમે હાજર નથી તો અમને કેમેરાથી બતાવી કે અમે હાજર નથી, તો અમે કંઈ વાંધો નહીં, બાકી નકર એવી આ તાલુકા પંચાયતના ઘનશ્યામભાઈ છે વસવેલિયા, એના કહેવાથી અમારા ફોર્મ નથી સ્વીકાર્યા. કારણ કે એ સામે હાજર હતા નથી એવું અમને કેમેરાથી ચેક કરી દે. અમે હાજર ન હોય તો અમારો કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર. અમે હાજર હતા છતાં અમારું ફોર્મ નથી લીધું. એટલે આ તાલુકા પંચાયતના ઓલા છે સભ્યો, એના કહેવાથી જ અમારું ફોર્મ ન સ્વીકાર્યું. એટલે આમાં બધાયના કોઈ ઓફિસમાં એકેય કેમેરો નથી, બહાર એકેય કેમેરો નથી. તો હવે અમે સાબિતી કઈ કરી અમે હાજર છીએ, અમારા હાથમાં ફોર્મ છે. સાહેબે અમને ટેબલ ઉપર ફોર્મ ન મૂકવા દીધું કે હાથમાં રાખો ફોર્મ, ટેબલ ઉપર ન મૂકો. તો અમે હાથમાં રાખ્યું તો પછી કે હવે તમારું નહીં સ્વીકારવામાં આવે, 3 વાગી ગયા.
રિપોર્ટર રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.